અત્યારના તાજા હવામાન સમાચાર જાણીએ તો અત્યારે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોની અંદર મિત્રો અત્યારે ગાજવીજ સાથેનો અમુક વિસ્તારોની અંદર તો જળબંબાકાર ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. અત્યારે આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે હવે પછીની કલાકોમાં આગામી દિવસોની અંદર જેમાં પણ આજે વહેલી સવારથી જ રાજ્યના કયા વિસ્તારની અંદર પડી શકે છે મિત્રો ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ. અત્યારની હવામાન વિભાગની આવી રહેલી લેટેસ્ટ આગાહીની અંદર મિત્રો એક મોટો બદલાવ થઈ ચૂક્યો છે. હવે પછી અચાનક જ મિત્રો આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવેલ છે. આજે વહેલી સવારથી જ ગુજરાત હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે, જેમાં જાણીશું કે મિત્રો આવનારી કલાકોની અંદર રાજ્યના કયા વિસ્તારની અંદર અત્યારે હવામાન વિભાગે કેવા વરસાદના એલર્ટો આપી દીધા. તો બીજી તરફ મિત્રો અરબી સમુદ્રની અંદર અત્યારે એક મોટું હવાનું હળવું દબાણ ઊભું થયું છે અને એ થોડી જ વારમાં ખાસ કરીને મિત્રો ગુજરાત તરફ આ વરસાદી સિસ્ટમ આગળ આવશે, જેના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર મિત્રો અત્યારે ફરી વરસાદનો વિસ્તાર વધ્યો. આ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની પણ અત્યારે નવી નક્કોર આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે ખાસ કરીને મિત્રો આવનારા જુલાઈ મહિનાનો વર્તારો બહાર કાઢ્યો, જેમાં રાજ્યમાં આવતા મહિને પણ ભરપૂર માત્રામાં વરસાદ જોવા મળશે. સંભાવનાઓ તમામ અપડેટ એક પછી એક મેળવીએ. વિડીયોના અંત સુધીમાં મિત્રો હાલ જે આજે પડેલા વરસાદ વિશે પણ સવિસ્તાર જાણકારી મેળવીએ કે અત્યારે હજુ પણ કયા કયા વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાથે દ્વારકા અને કચ્છ કાંઠાના ભાગોમાં જે સિસ્ટમ જોવા મળી રહી છે, આ સિસ્ટમની અમે તમને લાઈવ અપડેટ આપીશું, કારણ કે દ્વારકા, પોરબંદર, કચ્છના દરિયાની અંદર અત્યારે તો મિત્રો તોફાની અરબ સાગર જોવા મળી રહ્યો છે. આ તમામ અપડેટ મેળવીએ એ પહેલાં મિત્રો તમે અમારી આ Gujju Weather યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું તમે મિત્રો વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો, એમની અપડેટ મેળવીએ. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને ગુજરાતના અરબ સાગર, કચ્છ અને પાકિસ્તાનના દરિયાની અંદર એક લો પ્રેશર બનેલું જોવા મળી રહ્યું છે. આ લો પ્રેશર અત્યારે ધીમે ધીમે તમે જોઈ શકો છો અરબ સાગરમાંથી પાકિસ્તાન અને કચ્છના ભાગો સુધી આગળ વધ્યું અને જેમના ભાગરૂપી તમે મિત્રો જોઈ શકો છો કે જેમ જેમ આ લો પ્રેશર ઉત્તરીય દિશા તરફ આગળ વધશે, જેનો સક્રિય વરસાદી છેડો ગુજરાતના વાતાવરણમાં આવશે. અને તમે જોઈ શકો છો આજે આ સિસ્ટમ સક્રિય વાદળો ગુજરાતના કચ્છના ભાગોમાં અત્યારે આજે તો વહેલી સવાર અને બપોરના સમયગાળા દરમિયાન ધોધમાર વરસાદ આપી રહ્યા છે. અત્યારની મિત્રો તમે લાઈવ લોકેશન જોઈ શકો છો વરસાદની કચ્છના વિસ્તારોના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર.
ધોધમાર વરસાદ અત્યારે પડી રહ્યો છે. છૂટા છવાયેલા કચ્છના કેટલાક ભાગોની અંદર ચોમાસામાં સારા એવા વરસાદ આ વર્ષે જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં કચ્છના લખપત, અરબી સમુદ્રના ખાસ કરીને મિત્રો પશ્ચિમી કચ્છના ભાગોથી લઈને તમે જોઈ શકો છો ગાંધીધામ આજુબાજુના કંડલા, ખંભાત આજુબાજુના અત્યારે રાપરથી લઈને આ તમામે તમામ વિસ્તારની અંદર વરસાદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. મિત્રો હવે પછી આજે બપોર અને સાંજના સમયગાળાની વરસાદની આગાહી વિશે વાત કરીએ. મધ્ય અને પૂર્વ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના લાગુના પંથકોમાં આજે વરસાદની ગતિવિધિ હળવી મધ્યમ જોવા મળશે. જેમાં તમે જોઈ શકો છો સુરેન્દ્રનગર જિલ્લો હોય, આ સાથે વિરમગામ, અમદાવાદ, ધોળકાથી લઈને સુરેન્દ્રનગર, ચોટીલાના પંથકોમાં, તો બીજી તરફ ખાસ કરીને મધ્ય ગુજરાતના વડોદરા, ડભોઈ, કરજણ, છોટાઉદેપુર, બારડોલી, દાહોદ લાગુના વિસ્તારની અંદર ગોધરાના વિસ્તારોથી લઈને ઉત્તરીય ગુજરાતની અંદર હવે પછી તમે જોઈ શકો છો જ્યાં મોડાસા લાગુના વિસ્તારમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વરસાદની ધોધમાર ગતિવિધિ અત્યારે મિત્રો. હવે પછી જાણીએ કે અત્યારે જે ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે વહેલી સવારથી જ એલર્ટ જે જાહેર થયું છે, નકશા રજૂ થયા છે. સાથે મિત્રો 29 તારીખ, 30 તારીખ અને આવતો મહિનો જુલાઈ મહિનાનું અનુમાનને લઈને 4 જુલાઈ સુધી હવામાન વિભાગે એલર્ટવાળી આગાહી દર્શાવી છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને નકશો રજૂ થયો છે, જેમાં આજે તો મિત્રો વરસાદની માત્રા ખૂબ જ ઓછી છે.
એમના વિશે વાત કરીએ.
માત્ર કચ્છ લાગુના વિસ્તારની અંદર અત્યારે વરસાદ પડવાને લઈને, વીજળીના કડાકા ભડાકા થવાને લઈને, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ધોધમાર વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટના સિગ્નલો આજે ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોમાં જાહેર થયા છે. જેમાં કચ્છ લાગુના વિસ્તારની અંદર હવે પછીની કલાકોમાં ઓરેન્જ એલર્ટનું સિગ્નલ લાગુ થયું છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ લાગુના વિસ્તારની અંદર યલો એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. તો ગુજરાતના પશ્ચિમી ગુજરાતના ભાગો જેમાં દેવભૂમિ દ્વારકા અને પોરબંદર લાગુના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે મોજા ઉછળી રહ્યા છે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં. 30 તારીખના રોજ જોઈ શકો છો મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થશે. તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર હવે પછીની કલાકોમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. આ સાથે મિત્રો જુલાઈ મહિનાની શરૂઆતના સમયગાળા દરમિયાન જેમાં 2 અને 3 જુલાઈના રોજ ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોની અંદર ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને નવી નકોર આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે મિત્રો અત્યારે ગુજરાતમાં અત્યારે ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે મિત્રો ગુજરાતના અત્યારે મોટા ભાગના વિસ્તારોમાં આજે વહેલી સવારથી હળવાથી લઈને મધ્યમ વરસાદ પડી રહ્યા છે. તો આગામી દિવસોને લઈને પણ હવામાન વિભાગની નવી નક્કોર આગાહી સામે આવી. આ સાથે અંબાલાલ પટેલે પણ મિત્રો ત્રીજી તારીખ 3 જુલાઈથી લઈને 7 જુલાઈના રોજ કરેલી આગાહી વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ.
હાલ મિત્રો અંબાલાલ પટેલ જે ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત છે, એમના દ્વારા અત્યારે આગાહી સામે આવી કે એક વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો રાજસ્થાન લાગુના વિસ્તારોથી લઈને મધ્ય ભારતના વિસ્તારો સુધી આગળ વધશે. તો બીજી એક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં બનીને અત્યારે મધ્ય ભારતના વિસ્તારો સુધી પહોંચી ગઈ છે. જો મિત્રો આ બંને વરસાદી સિસ્ટમ એક સાથે અથડાશે તો ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો ટોળાશે. ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવશે. આભ ફાટવાને લઈને નવી નકોર આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો જેમ જેમ સમયગાળો ગુજરાતમાં પસાર થતો જશે એમ આ પ્રથમ અઠવાડિયું, જુલાઈ મહિનાનું પહેલું અઠવાડિયું ગુજરાતમાં ભારે સાબિત થશે. ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં આભ ફાટવાને લઈને ધોધમાર વરસાદ વરસવાને લઈને નવી નક્કોર આગાહી સામે આવી છે. અત્યારે મિત્રો લાઈવ ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ વરસાદ પડી રહ્યો છે, લાઈવ અપડેટ વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ તો હાલ મિત્રો તમે ગુજરાત રાજ્યનો અત્યારે હાલ જે લેટેસ્ટ આગાહીને લઈને જે સમાચાર મળી રહ્યા છે એ તમે જોઈ શકો છો. તો હવે પછીની કલાકોમાં ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર દરિયો, જ્યારે ખાસ મિત્રો અરબ સાગરનો દરિયો, સુરત લાગુના વિસ્તાર, જ્યાં સુરતના દમણ લાગુના વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હવે પછીની કલાકોમાં મિત્રો વરસાદી સિસ્ટમના ભાગરૂપે કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ ધોધમાર વરસાદ પડશે, જેમાં ખાસ કરીને મિત્રો જે અત્યારે તમે જોઈ શકો છો મુદ્રા લાગુના વિસ્તાર છે, માંડવી લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો ગાંધીધામ લાગુના વિસ્તારમાં પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે અને એક લો પ્રેશર વરસાદી સિસ્ટમ અત્યારે કરાચી પાકિસ્તાન લાગુના વિસ્તારો સુધી પહોંચી ગઈ અને આ સાથે ભારતમાં અત્યારે અપર એર સાયક્લોનિક સિસ્ટમના ભાગરૂપે મધ્ય ભારતના ભાગો સુધી અત્યારે વરસાદી સિસ્ટમ આવી ગઈ છે અને આ વરસાદી સિસ્ટમ આગામી 3થી 4 દિવસ સુધી ગુજરાત તરફ પણ આગળ વધી શકે. આ સાથે મિત્રો જો આ વરસાદી સિસ્ટમ ઉપર દિશા તરફ આગળ વધશે, એટલે કે ઉત્તર દિશા તરફ આગળ વધશે, ત્યાર પછી 2-3 દિવસ બાદ આ નીચે પણ આવશે. તો મિત્રો વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે ગુજરાતનું વાતાવરણ બિલકુલ આગામી દિવસો સુધી કોઈ અસ્થિરતાના ભાગરૂપે અમુક દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદ હશે તો બીજા દિવસે ગુજરાતમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. તમે મિત્રો 2 તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતના ખાસ મિત્રો જે અત્યારે આ ભાગો તમે જોઈ શકો સૌરાષ્ટ્રનો અને ખાસ મિત્રો દક્ષિણ ગુજરાતનો ભાગ, જે સૂકું વાતાવરણ જોવા મળશે, હળવાથી મધ્યમ વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર તો જ્યારે ધોધમાર વરસાદ પડશે, વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો પણ સામે આવી શકે છે. એમને લઈને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની નવી નક્કોર આગાહી વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો આપણે સવિસ્તાર જાણકારી મેળવી લઈએ તો મિત્રો અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર તો અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો ભાગ હોય કે પછી ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગ હોય ત્યાં અત્યારે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસી રહ્યા છે. આ સાથે મિત્રો ગુજરાતમાં તાપમાનને લઈને પણ હવામાન સમાચાર વ્યક્ત થયા છે. જ્યારે ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ પણ ગુજરાતમાં આગામી દિવસોની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને નવી નકોર આગાહી વ્યક્ત કરી છે. અને જેમાં પણ મિત્રો જુલાઈ મહિનો આવનારો મહિનો ગુજરાત માટે ખાસ સાબિત થવાનો છે, જેમાં ખેડૂતો છે એમણે સાવચેત રહેવું પડશે, કારણ કે મિત્રો ત્રીજી તારીખથી ગુજરાતમાં એક એવી વરસાદી સિસ્ટમ આવશે કે જેમના ભાગરૂપે ખેડૂતોના પાકને પણ નુકસાન કરી શકે છે આ વરસાદી સિસ્ટમ. આ વરસાદી સિસ્ટમ જેમ જેમ ગુજરાત નજીક પહોંચતી જશે એમ એમ ગુજરાતના વાતાવરણમાં ઓચિંતાનો ફેરફાર આવશે. ગુજરાતમાં ભારે પવનો ફૂંકાવાની શરૂઆત થશે. વીજળી પડવાને લઈને પણ હવામાન સમાચાર સામે આવી શકે છે, જેમાં મિત્રો તમે આજે રોજ તમે અને આવતીકાલે 29 તારીખ મિત્રો, ખાસ મિત્રો 29 અને 30 તારીખ બે દિવસ ગુજરાત માટે ભારે છે. જેમાં 29 તારીખના રોજ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોમાં તો ધોધમાર વરસાદ પડી રહ્યો છે અત્યારે હાલ અને વીજળી પણ પડી રહી છે, એમને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો ખાસ કરીને 30 તારીખના રોજ ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળશે. ગુજરાતમાં છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે, પરંતુ વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધશે. વાદળછાયું વાતાવરણ ગુજરાતમાં જોવા મળશે. એમને લઈને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની નવી અને નકોર આગાહીઓ છે એ વ્યક્ત કરી છે. આ મિત્રો ગુજરાતમાં હવે વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં મિત્રો સારો એવો વરસાદ અત્યાર સુધી તો પડી ચૂક્યો છે, પરંતુ આવનારા દિવસોને લઈને જુલાઈ મહિનાની આગાહીને લઈને નવી નકોર આગાહીઓ સામે આવતી હોય છે. તો ખાસ મિત્રો આ તમામ તમામ અપડેટ આપણે જાણીએ. તો મિત્રો હાલ અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતમાં અત્યારે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર તો વરસાદ પડી રહ્યો છે. આ સાથે મિત્રો ગુજરાતનો દરિયો પણ ગાંડોતુર થયો છે. ગુજરાતમાં ગઈકાલે તો દ્વારકા લાગુના વિસ્તાર, જૂનાગઢ લાગુના વિસ્તાર, આ સાથે જામનગર છે, કચ્છ લાગુના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડી ચૂક્યો છે. એમને લઈને આગામી 2-3 દિવસ સુધી એ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડશે. કોઈ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે એક પણ પ્રકારની આગાહીઓ છે એ વ્યક્ત કરેલી નથી. તો મિત્રો આવનારા દિવસોની અંદર ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. વીજળી પડવાને લઈને પણ હવામાન સમાચાર છે એ આવી.